સાતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે 9 વીઘાની અંદર નવી નર્સરી બનાવી વન વિભાગ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એક વૃક્ષ માં કે નામ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સપનું અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર નર્સરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું 2 હેક્ટર જમીનની અંદર. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નોર્મલ રેન્જ વન વિભાગ પાટણ દ્વારા નવી નર્સરી બનાવી જિલ્લા વન અધિકારીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ પે સૂત્ર સાથે નવીન નર્સરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ નર્સરીની અંદર અંદાજે 3.5 લાખ વૃક્ષોનો ઉછેર કરી આ વિસ્તારને હરિયાળી બનાવવા દરેક ખેડૂતોને અલગ અલગ લોકોને રોપાનું વિતરણ કરવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા વન અધિકારી બિંદુબેન પટેલ અને વારાહી વન વિભાગ અધિકારી અનિલભાઈ ચૌધરી અને ફોરેસ્ટર તારીફ ખાન સિંધી અને અજીતભાઈ ઠાકોર અને દિનેશભાઈ સિંધવ, આરએફઓ વારાહી અને હેમલભાઈ પટેલ અને દિનેશભાઈ પ્રજાપતિ અને પ્રતીક્ષાબેન અને ભારુભાઈ વન વિભાગ પૂર્વમાં કર્મચારી અને કુંભાજી વાઘેલા ભાજપ નેતા, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર વૃક્ષારોપણ કરી ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે વન વિભાગના અધિકારીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો. આ પ્રસંગે 350 વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું.
એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબનું જે વિઝન છે, એ અંતર્ગત એક પેડ મા કે નામ કાર્યક્રમ હેઠળ આજે આપણે જામવાડા નોર્મલ રેન્જની નર્સરી ખાતે ગ્રામ લોકોની ઉપસ્થિતિમાં, પત્રકારશ્રીઓની ઉપસ્થિતિમાં અને સ્ટાફની ઉપસ્થિતિમાં જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. અહીંયા મુખ્ય હેતુ 3.5 લાખની જે નર્સરી ઉછેરનો છે અને એની સાથે અત્યારે એક આપણે 2 હેક્ટરની જમીનમાં 350 વૃક્ષોનો વાવેતર કરવામાં આવેલ છે. પાટણ જિલ્લાને વધુમાં વધુ અને એવું દેશભર, ગુજરાતભરમાં વૃક્ષોનો વધુ ઉછેર થાય એ એક હેતુથી માનનીય વડાપ્રધાનશ્રીએ આ યોજના અમલમાં મૂકી છે. આપણને સૌથી વધારે જો લગાવ હોય તો એ આપણે કહીએ કે સૌથી નજીક આપણી મા હોય, તો સાહેબજીનું સૂત્ર છે કે એક પેડ મા કે નામ, કે આપણે જે સૌથી વધારનું નજીકનું પ્રિયજન હોય એની યાદગીરીમાં એક વૃક્ષનું વાવીએ અને એનું જતન કરીએ. બસ આપણે બધા સૌ ગામ લોકો અને સૌ લોકો ભેગા મળી અને આ ચોમાસામાં ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ અને એનું જતન કરીએ. બસ આ જ એક સંકલ્પ સાથે આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.